અને અચાનક એક મોટા બ્લોગરની મુલાકાત થઈ ગઈ છે મારા ભાઈ. જુઓ ભાઈ, મસ્ત મજાના બધા ખજૂરે લઈ લીધા છે અને કેરો લઈ લીધો છે.
પ્યોર કચ્છની.
લેહડો ગાઈઝ, છેક સુધી આવી ગયા છીએ આપણે ઉપર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ ઈડરગઢ જોવા માટે. મસ્ત મજાનું ત્યાંનું વ્યૂ છે. અમને ઘણા બધા લોકોએ મેસેજ કર્યા, કમેન્ટ કરી છે કે બાવાજી તમે બધા ઈડરિયો ગઢ જુઓ મારા ભાઈ, બહુ જોરદાર મજા આવશે. એટલે આજે હું, હાર્દિકભાઈ, વિક્રમભાઈ ત્રણ જણા જવાના છીએ. અત્યારે હાલ હું રૂપાલ ગામે આવ્યો છું, કારણ કે હું એક વખત હિંમતનગર જતો ત્યારે મેં ઈડર જતાની વચ્ચે મસ્ત મજાની બધી ઝૂંપડીઓ જોઈ હતી. એટલે આજે આપણે એવો વિચાર કર્યો છે કે જેટલી પણ ઝૂંપડીઓ છે ત્યાં સરસ મજાની કરિયાણાની કીટ આપીએ. ગાઈઝ, ડીઝલના ખાવા માટે આવી ગયા છે અને આજે આપણે રૂપિયા 3000નું ડીઝલના ખાવાનું છે, બરાબર. ગાઈઝ, ફાઇનલી ફૂલ ટોકી કરાવી દીધી. જુઓ મારા ભાઈ, ક્રેટામાં ફૂલ ડીઝલ નખાઈ દીધી છે. બ્લેક ટાઈગર આજે એકદમ પેકો પેક થઈ ગયો. શું કહો વિક્રમભાઈ, આજે કેવી મજા આવવાની છે?
હા,
જોરદાર મજા આવવાની છે ને? આજે તો વિક્રમભાઈને બરોબર ઈડરિયા ગઢ ઉપર સર આવા છે અને બરોબર નસાવર આવા છે ઉપર જઈને. જોઈએ કે વિક્રમભાઈનામાં કેટલી તાકાત બની રહે છે, બરાબર. પહેલી વખત આપણે ચડ્યા હતા અને જોરદાર મજા આવી ગઈ હતી મારા ભાઈ. ઉપરનો જે વ્યૂ જોવાની મજા આવે છે ને એ તો મારા ભાઈ કંઈક અલગ જ છે. ચડતા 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 જે થાક લાગે છે યાર, આ હા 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 હા, ગજબનો થાક લાગી જાય છે. પણ ઉપર જ્યાં પછી જે મજા આવે છે ને એ બધો થાક ઓટોમેટિક ઉતરી જાય છે.
બાજી આવા પગથિયે સર્યું.
હા, પગથિયાથી તો મારે તો આજે ઉડન ખટોલામાં બેહવું છે.
મારા ને ખડાવ નહીં બેહું, કુબાડામાં બેહું.
ઈ શું કુબાટ આવું છે તે. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે આપણે કરિયાણાની કીટો આપવા માટે. તમે મારા ભાઈ બધી આ ઝુંપડીઓ જોઈ શકો છો. આ ઝુંપડીઓમાં આજે આપણે કોઈ પણ 5 વ્યક્તિઓને કરિયાણાની કીટો આપવાની છે, બરાબર છે. તો જુઓ ભાઈ, આપણે બધી કરિયાણાની કીટો પણ લઈને આવી ગયા છે. આ 1, 2, 3, 4 અને 5, 5 કીટો છે.
પાંચ પાંચ કીટો.
હાર્દિકભાઈ, વિક્રમભાઈ અને ભાવજી 3 જણા આપવાના છે. કેમ છો ભાઈ, મજામાં? લ્યો મિત્રો, મસ્ત મજાની કરિયાણાની કીટો આપી દીધી છે. અને આ બધા જુઓ, વિક્રમભાઈને ઓળખે છે એટલે વિક્રમભાઈ સાથે ફોટોગ્રાફી કરી રહ્યા છે. બધા વિક્રમભાઈના ફેન છે. હા, એ હું આમ તો શાંતિ છે કે બોન? ચાલે છે ને કમ્પ્લીટ બધું? સરસ સરસ સરસ. તમારે શાંતિ છે પાછળ? આ કાકો વિક્રમભાઈના ખાસ ફેન છે. કેમ છો કાકા, મજામાં? અલે આ પેલું સોર પડ્યું એ.
મજામાં મજામાં
અલે રોયું લે. હું ચાલે છે કે મજામાં છે ને?
મજામાં મજામાં. હો
આ તમને કરિયાણાની કીટ વાળી છે, વાપરજો હો ને શાંતિથી, બરાબર.
હો, કાંઈ વાંધો નહીં.
બીજું કોઈ જોઈતું નહીં આપણે. જય માતાજી. હો, ચલો ભાઈ, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, ઈડરિયા ગઢ ઉપર આપણે ચડીએ ને એટલે ખતરનાક થાક લાગતો હોય છે અને તો જઈને છે ને પછી કોઈ ખાવા નહીં મળતું. એટલે રસ્તામાં મસ્ત મજાનો બધો કેળો આવી ગયો છે, તો આપણે એ કેળો લેતા જઈએ, કારણ કે તો જઈને પડીકો ખાવાની કત્તીએ મજા આવતી નથી, એનર્જી જ નહીં મળતી. એના કરતાં મસ્ત મજાના કેળા લઈ જઈએ. તો ભાઈ આ બાજુ જુઓ ભાઈ, મસ્ત મજાનો બધો કેરો લટકાયેલો છે. કાકા, શું ભાવ રાખે છે કેરોનો?
ખજૂર હોની કિલો.
કેરો કેરો
13 નો ડઝન થઈ ગયું.
80 રૂપિયાનો ડઝન કેરો છે ભાઈ. જુઓ ભાઈ, મસ્ત મજાના બધા ખજૂરે લઈ લીધા છે અને કેરો લઈ લીધો છે.
પ્યોર કચ્છની, સરસ મજાની કચ્છ ઇઝરાયલની ખજૂર, ખાવામાં મીઠી, જે ખાય ને વારંવાર આવે મારી જોડે.
પ્યોર કચ્છના. હા, બરાબર. આ તમારી જેવી મીઠી
સરસ.
મુકામ વિસર થઈને જ આવે બાજુ.
એવું હે. હું છે બાપુ, જય માતાજી, મજામાં? હા મિત્રો, ફાઇનલી ઈડરમાં આપણે એન્ટ્રી મારી લીધી છે. બરાબર, થોડી વચ્ચે હેવી બજાર છે, બજારને બધું પાર કરી અને મસ્ત મજાના ઇડરિયા ગઢ ઉપર ચડીએ. ઘણા બધા પર્યટકોનો અવાજ આવી રહ્યો છે, હો હા હો હા કઈ. જુઓ ભાઈ, મસ્ત મજાના આપણે ખજૂર લઈ લીધા છે. શું કેવું ભાઈ?
ખજૂર, કાચા ખજૂર.
હા, ખાવાની બહુ મજા આવતી છે ભાઈ. હો કેરો નહીં લાયેલા જી?
ન બાબાજી.
કેરો લાવો, બે બે ઠોકી બિહારીએ. હે મિત્રો, ફાઇનલી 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 પહોંચી ગયા છે ઈડર. બરાબર, પાછળ ભાઈ મસ્ત મજાનું સ્વામિનારાયણનું મંદિર પણ આવેલું છે અને આ બાજુ તમે જોઈ શકો છો ભાઈ ઈડરિયો ગઢ. અને આ બાજુ બહુ જૂના પૌરાણિક ઐતિહાસિક મારા ભાઈ કિલ્લા બનાવેલા છે. બરાબર, અત્યારે હાલ તો બધા પૂરા થઈ ગયેલા છે કિલ્લા. બાજુમાં જો નાગણેશ્વરી માતાજીનું મંદિર પણ આવેલું છે. તો લેહળદાન બધા ઉપર જઈએ અને મસ્ત મજાનું આજે એન્જોય કરીએ.
એન્જોય કરીએ, ફૂલમ ફૂલ એન્જોય.
ગાઈઝ, તમને સામે દેખાય છે રોઠી નાણીનો મેળ. આજે આપણે ત્યાં ચડવાનું છે. અત્યારે હાલ અમે આટલા નેચર છીએ, અમે ધેમ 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 બધા ઉપર ચડવાના છીએ.
હાવ આમ છોકરી તો રેડી આમ ખાવા એમ એમ.
સમ કોનો બર્થડે છે? ગાઈઝ, ઈડરિયો ગઢ ટ્રેકિંગ કરવા માટે નીકળી ગયા છીએ અને પહેલાં પહેલાં જોરદાર થાક લાગી ગયો છે. અને તો મારા ભાઈ છેક દૂર સુધી ચડવાનું છે યાર. હે હાર્દિક, ક્યાં તાન પછી યાર.
હાવ.
અને વિકોજી તો હા ચડાશે, 100% ચડાશે.
ચટાશે ચટાશે. 100%.
બરાબર, આયા છીએ તો પૂરું કહીને જ જવાના છે, એમની એમ તો કઈ પાછા જવાના નહીં.
જો તમારથી, જો બાજી તમારથી નહીં સડાય ને તો હું તમને તેલ લે.
કારણ કે હા ખરે જોઈએ હેડો તાન તમે મને સેવા તેરો છો.
હાવ.
અને વિકોજી તો આગળ આગળ ઉપર ઉપર હેડ્યું છે, 4 ફૂટ જ. બાપા બાપા, ખતરનાક થાક લાગ્યો હ. અને તો આટલો જ પોક્યા છીએ આપણે, શાણ ઉપર સરા હે. દેમાં દેમાં સર ઉપર.
માર તો 10 કિલો વજન છે.
હા, 10 કિલો વજન, વન આર્મી મેન લાગે છે તો આજે.
10 કિલો વજન.
હવે હા, પાછળ 10 કિલો વજન લગાવ્યું છે. આ બાજુ વિકોજીયા થાકી ગયા છે પહેલાં પહેલાં. ફાઇનલી દોલત ભવન આવી ગયા છે ભાઈ. જુઓ, મસ્ત મજાનો ગેટ બનાવેલો છે. તમે બધા તો જોયો જ હશે મારા ભાઈ. હું કે હાર્દિકભાઈ? બાકી જુઓ, નજારો પણ એક નંબર છે. હા, દોલત ભવન.
તો ગાઈઝ, હવે ઉપર ચડવાનો રસ્તો આવી ગયો છે, રસ્તો છે, પણ હવે થોડો થાક લાગ્યો છે, થોડો બેસીએ અને પછી ઉપર જઈએ. જો બાવાજી, કેટલું થાક લાગે જુઓ. બાવાજી.
હા.
થાક લાગે છે?
થાકી ગયા છે બરોબર, કારણ કે ગરમી એ ખતરનાક લાગે છે અને તો મેન રસ્તો ચડવાનો બાકી જ છે, જે રૂઠી પાદે વિક્રમ તે પેલો તો.
જો ભાઈ, વિક્રમ તો પાદીએ છે. વિકાજી.
હા.
થાક લાગે છે?
હા.
ચોક રડી પર હે તું?
ના.
ચમ?
ખાઈ રહેવું.
હે.
લેહડો ગાઈસ, ફરીથી ચડવાનું ચાલુ કરી દીધું છે મારા ભાઈ. ટ્રેકિંગ ઉપરથી પણ મસ્ત મજાનો બધો નજારો દેખાઈ રહ્યો છે. વિકોજી પણ આ બાજુથી આવી રહ્યા છે. હું થયું વિકા? વિક્રમભાઈ કોક મળ્યું લાગે છે. શું મળ્યું લે? અરે આ ફૂંદી ફૂંદી મળી લે બે હાથ કે.
તો ગાઈસ, ખાસ બધું અમે ચડી જાય છે, પણ જો કેટલા બધા ડુંગર સામે જુઓ અને ભાવ જેવો જો આવશે. વિક્રમ બંને આવશે. ભાઈ, ખતરનાક થાક લાગે છે. ભાજીને થાક લાગે છે. ભાજીને પૂછવું પડે. ભાજી.
હા.
થાક્યા કે નહીં થાક્યા?
થાક તો લાગે લે મારા ભાઈ. હે, થાક લાગે હે, વિડીયો બને હે, પબ્લિક સપોર્ટ કરે હે, ત્યારે પૈસો બને હે, ત્યારે આપણે જીવનમાં કોઈક ઉદ્ધાર થયે મારા ભાઈ. હું કેવું કયો યાર? બાકી અહીંથી તમે નજારો દેખો યાર, ખતરનાક નજારો દેખાઈ રહ્યો છે. સામે મસ્ત મજાનું જૈન મંદિર પણ છે, મહાકાળી માતાજીનું મંદિર છે. હાર્દિકભાઈને એવું કેવું થાય છે, કોઈ દીપડા હોય છે. હે હાર્દિક, ક્યાં?
ભાઈ, એક દિવસ જોવા મળે તો.
ખરેખર સોનો?
ઈડરનો.
ઈડરનો દીપડો.
અહીંયા બંદર પણ જોવા મળે.
લેહડો ગાઈઝ, છેક સુધી આવી ગયા છીએ આપણે ઉપર અને પાછળ મસ્ત મજાની ગુફા જોવા મળી છે. અત્યારે હાલ તો ગુફામાં જવાય એવું નહીં, બધી ગુફાઓ અંદર પુરાઈ ગઈ છે. તો વિક્રમભાઈની આ તો આગળ આગળ પહોંચી ગયા છે છેક સુધી બરાબર. હા, સામાનથી કેરો ફૂંગડ્યો છે ભાઈ. હો, હું હતું છે કંકોરો?
કંકુરી છે.
એટલે આ કંટોલા હોતા છે વિક્રમ. વાહ ભાઈ વાહ, છેક સુધી પહોંચી ગયા છે અને મસ્ત મજાનો નજારો હાર્દિકભાઈ જોઈ રહ્યા છે. તમને પણ દર્શન કરાવીએ.
બંદર નાનું કઈ.
યા વાવ. હવે થોડી જ વારમાં આપણે પહોંચી જવાના છીએ ઈડરિયા ગઢ ઉપર, એટલે કે રૂઠી રાણીના મહેલ ઉપર. સરસ મજાનો રસ્તો બનાવેલો છે મારા ભાઈ. બધા પથ્થર એકબીજાના નજીક નજીક મેલીને મસ્ત મજાનો રસ્તો બનાવ્યો છે. શું કહેવાય હાર્દિકભાઈ?
સાચી વાત છે.
બધાને થોડું થોડું થાક્યા લાગે છે. અને ઈડરિયા ગઢની એક મોટી ખાસિયત છે, તમને બધાને ખબર છે?
શું?
કે તમે ઈડર ગઢ ઉપર ચડેલા હોય ને, બરાબર, તો વરસાદ આવતો હોય તો નીચે વરસાદ ના આવતો હોય ઈડરમાં.
એવું?
અને જો ઈડરમાં વરસાદ પડતો હોય ને તો ઉપર વરસાદ ના આવતો હોય. આવી એક ખાસિયત છે. મિત્રો, મસ્ત મજાનું પાણી આવી રહ્યું છે ભાઈ ડુંગર ઉપરથી. તો એકદમ ચોખ્ખું પાણી છે. આપણે થોડું મોટું ધોવું છે, બરાબર? તો ધોઈ નાખીએ તાને.
પોણી જાત મને આવતું પણ. ગાઈઝ, જો આ બધી મરી વરી છે, એટલે તમે જ્યારે પણ આવો ને ઇડરિયા ગઢ ઉપર તમે ચડો તો બહુ ધ્યાનથી ચડજો, કારણ કે જો ભૂલથી એ પગ તમારો લપસ્યો તો તમને વાગી શકે છે, બરાબર? એટલા માટે એકદમ બી કેરફુલી ચડજો. થોડી વારમાં ઇડરિયા ગઢ ઉપર પહોંચી જવાના છે ભાઈ, અને ખતરનાક થાક લાગે છે, એટલે આ બાજુ જુઓ વિક્રમભાઈ, હાર્દિકભાઈ બધા મસ્ત મજાનો આરામ કરી રહ્યા છે.
બાજી.
નહીં કહેતા પહાડોમાં શું છે, તો પહાડોમાં મારા ભાઈ જન્નત છે, સુકૂન છે.
પહાડોમાં જો બધું છે જન્નત.
એ બાજી.
હા.
મને ડોમાં ખાઈ છે.
આ મોઈ ખાઈ ગઈ છે.
હા.
ચલો હેડો, ઊંઘી જવા તમે. જોઈ લઈએ આપણે. હેડો, વિક્રમભાઈના મોઈ ખાઈ ગઈ છે ને? દુખે છે?
હાવ.
છેલ્લા દુખે છે?
ડુંટીમાં.
ડુંટીમાં દુખે છે. આ મોઈ ખાઈ ગઈ છે ભાઈ, હરકી કરી દેજે. વિક્રમના મોઈ ખાઈ ગઈ છે. થયું કમ્પ્લીટ?
તમે ભાવ જોતા.
થયું લ્યા કમ્પ્લીટ?
હાવ.
થઈ ગયું, થઈ ગયું, રેડી થઈ ગયું.
થઈ ગયું ભાઈ, રેડી.
લે
ઉભા થો, હેડો.
ના, મને બે દે.
બે હાજો. બધા પર્યટકો બૂમા બૂમ કરી રહ્યા છે. તો હા, મેં બીજા બધા જો પર્યટકો પાછા રિટર્નમાં આવી રહ્યા છે. ફાઇનલી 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 આપણે એકદમ નજદીક આવી ગયા છીએ મારા ભાઈ. જુઓ આગળ મસ્ત મજાની સીડીઓ આવી ગઈ છે, પગથિયા કોકને તોડીએ નાખ્યા છે પાછા. આહાહા, બાપો બાપો, ખરું ટ્રેકિંગ તો આમ આવવાનું છે. એકદમ બધા લોબા લોબા પથરા છે અને પથ્થર ઉપર આપણે ચડવાનું.
બાજુ દોડું.
હા, દોડ.
બાજી મું દોડું.
હા, તું યા દોડ હેડતા. ખરી એનર્જી આવી જશે બેવાના હો. આ ઈડરિયા ગઢનો નજારો જોઈને મને બધું યાદ આવી ગયું મારા ભાઈ. કોઈ ઘણા પિક્ચરનો શૂટિંગ એ થયેલો છે પાછા હો. અમિતાભ બચ્ચન એવા મોટા મોટા કલાકારો અહીંયા આવેલા છે, મોટા મોટા એક્ટરો. મસ્ત મજાનો નજારો છે મારા ભાઈ, અને એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. વાહ ભાઈ વાહ, ખતરનાક મજા આવી રહી છે ભાઈ બેસી રહેવાની અહીંયા હો. વાહ, અફલાતુન પવન આવી રહ્યો છે, મસ્ત એકદમ ઠંડો ઠંડો મીઠો મીઠો. જો આ બાજુ હાર્દિકભાઈ બેહ્યા છે, વિક્રમભાઈ પથરા મારે છે અને માહોલ એકદમ ગરમ થઈ ગયો છે. તેરે બિના વેવી પહાડો મેં ક્યાં રખા હે ભાઈ, પહાડો મેં સુકૂન હે. હા, હાર્દિકભાઈ અમને મસ્ત મજાની વાત મન કરી, એ વાત હું તમને શેર કરું, બરાબર છે? મને લાગે છે નીચે દૌલત ભવનમાં છે ને રોણીને વધારે ગરમી લાગતી હે, કારણ કે અમે ઉપર આવ્યા ને મને મસ્ત મજાની એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, એટલે ઓય કત્તીએ ગરમી લાગતી નથી. એટલે રોણી છે ને રિહાઈને ઉપર આવી જતો હે કે રાજા નેસર તો ગરમી લાગે છે, ઉપર મસ્ત પવન આવે છે.
બાબાજી.
બોલો ભાઈ.
હો, મને નજારો દેખાય છે કે મને એક શાયરી યાદ આવે છે.
ઇરશાદ ઇરશાદ,
એ છે.
ઇરશાદ ઇરશાદ.
વાહ ભાઈ.
ફરમાइए ગૌર ફરમાइए.
इश्क
વાહ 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 વાહ,
વાહ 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 વાહ.
अभी बाकी है।
હા હા,
इश्क बहुत सुकून देता है।
વાહ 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 વાહ
વાહ વાહ વાહ વાહ.
इश्क बहुत सुकून देता है।
વાહ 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 વાહ
વાહ વાહ વાહ વાહ.
इश्क बहुत सुकून देता है।
વાહ.
अगर अरे अभी बाकी है।
વાહ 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 વાહ.
હા, બોલો.
इश्क बहुत सुकून देता है अगर इश्क पहाड़ों से हो तो।
વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
इतना बड़ा पत्थर अगर आपको देखने को मिलेगा तो सिर्फ इडर में ही। શું કરે હાર્દિક?
ધક્કો મારશું
હે ને
પથ્થર ને.
પથ્થર ને?
હાવ
ઓહો, માર માર હેડતા મોટો દહીં પથ્થર છે.
ઘર બનાવશો ને તે પથ્થર ને પથ્થર મંગાયા પપ્પાએ તે.
એ આમ તો એક જ પથ્થર લઈ ગયા તો ખાસું ઘર પાયા તો પુરાઈ જાય નહીં, તો એ પથ્થર વધુ યાર.
હાવ પતિ આ પથ્થર લઈ કઈ દીધો
વાત સાચી છે, એ મહત્વનો પોઈન્ટ કીધો છે. તો લેહડાદાનભાઈ ફટાફટ પહોંચી જઈએ રોઠી રાણીના મહેલ ઉપર. ગાઈઝ, વિક્રમભાઈ સર છે રોઠી રાણીના મહેલ ઉપર અને ઉપરથી તમને બધું વ્યૂ બતાવી દે. મેન સર આવો ભાઈ ને. હા, સરસ સરસ. હેલ્પ કરો, હેલ્પ કરો ભાઈ ની ભાઈ.
ભાઈ ને હેલ્પ કરો કે મેસેજ.
હા ભાઈ, નેસો આવી જાય ને તો તમે સર ગયો લે, સર ગયો લે, સર ગયો.
ઉપર નહીં આવતી.
હા, ઓલે એક શર્ટ ઉપર નહીં આવે પાછી, એ વાત સાચી. હા
તો ગાઈઝ, ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા છીએ, જુઓ. અને ઉપરથી જે નજારો દેખાય જોરદાર દેખાય છે. અને આટલા બહુ ડેન્જર છે, આટલે જવાય એવું નહીં, પણ જુઓ હવે એવું નંબર એક નંબર નજારો દેખાય. ગાઈઝ, કેમ છો, મજામાં કે?
ગાઈડ સર તો સર ગયા બધા ઉપર, પણ આમ નેસર ઉતારવાનું કાઠું આવ્યું છે. ઉતાર લે તે મેં ઉતારો ભાઈ ને. ખબરે નહીં, સાચી વાત. હ દે મેં ઉતારો લે, એ તો ફાળિયું બની જાય. બુવાજી હલવાણ્યા.
એટલે પાવડિયા. હા ભુવાજી. એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
ગાઈઝ, મસ્ત મજાના રૂઠી રાણીના મહેલ ઉપર બેહ્યા છીએ ભાઈ અને જોરદાર મજા આવી રહી છે. અહીંયાથી જે નજારો દેખાઈ રહ્યો છે ને યાર, ખતરનાક હું મારા ભાઈ, એકદમ હેવી નજારો દેખાઈ રહ્યો છે. અને અહીંયાથી નીચે પાછો દોલત ભવન પણ દેખાઈ રહ્યો છે, બરાબર. બાકી ખતરનાક મજા આવી રહી છે ભાઈ, જોરદાર માહોલ છે, એકદમ ગરમ માહોલ છે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને સામે તો ધુમ્મસના કારણે બધું વાતાવરણ ધુમ્મસ, આખું ઈડર શહેર બધું મિક્સ થઈ ગયું છે. જુઓ, તમને દેખાતું હે બધું. વાહ ભાઈ વાહ. આ બાજુ વાદળો એ ખતરનાક સર આવે છે, મને લાગે છે વરસાદ આવે ખરો.
મિત્રો, બંદર તો જુઓ મારા ભાઈ કેટલા છેક ઉપર ચડી ગયું છે. હાય બંદર, ઓ બંદરિયા, જોતા જ નહીં. ચલો બાય બાય.
ભાઈ વાત ને ઉતરીએ.
દલાલ.
મિત્રો, ઈડરિયા ગઢથી આપણે નીચે ઉતરતા હતા અને અચાનક એક મોટા બ્લોગરની મુલાકાત થઈ ગઈ છે મારા ભાઈ નિરમા બ્લોગની. કેમ છો ભાઈ, મજામાં છો?
બસ મજામાં.
વિષ્ણુભાઈ કેવું ચાલે ગયો?
બસ મજા.
આ એમના વાઈફ છે. કેમ છો બેન?
મજામાં જો.
ચાલે છે કે જલસા?
હા, જલસા.
અચાનક મળી ગયા, મને તો ખબર નથી.
અમે નીચેથી જતા હતા અને ભાવિકભાઈની ગાડી જોઈ. આજે આવેલા હતા ઈડરના થોડા કામથી, પણ પછી નીચે આવ્યા અને આ રાજાનું મહેલ જોતા જઈએ.
હા હા,
તે દિવસે આવ્યા હતા, ફૂલ વિડીયો આપણે પણ બનાવ્યો હતો, પણ આ ટાઈમ ઓછો હતો તો આપણે જતા રહ્યા ઘેર.
બરાબર.
પછી પાછા આજે રિટર્ન આવ્યા તો કહું રાજાના મહેલ સુધી જતા આવીએ. આયા ને પછી અમને પૂછ્યું કે આજે હેલો હેડો ને વહેલા વહેલા ઘેર જતા રહીએ. તો નીચેથી ગાડી વાળીને ભાઈની આપણે ગાડી જે નવી લીધી છે જોઈ લીધી, તો પછી આપણને હેડો ને કઈ ઈચ્છા થઈ તો આ ચડેલા હતા રાજાના રાણીના મહેલ ઉપર, રૂઠી રાણીના.
હા હા હા, તમે તમારા રાણીને લઈને આવ્યા છે?
તો હો
શું કેવું? ચલો thank you, મળીને ખૂબ ખૂબ ખરેખર બહુ જબ્બર લાગ્યું મારા ભાઈ યાર,
bus અમને પણ કલાકથી વાટ જોઈને બેઠા જ તો નીચે.
બહુ મજા આવી. થઈ ગઈ મુલાકાત પણ આપણે એ મેન છે યાર, મુલાકાત થઈ એ જ મેન છે.
હો બસ.
ખબર?
હો.
ચલો મિત્રો, ઈડરિયા ગઢ આવ્યા હોય અને ઝરણેશ્વર મહાદેવના દર્શન ના કરીએ મારા ભાઈ તો ખોટું પડે, બરાબર છે? કારણ કે હોય 24 કલાક પવિત્ર પાણી આવતું રહેતું હોય છે, બરાબર છે? તો મસ્ત મજાના ત્યાં દર્શન કરીએ. ઝરણેશ્વર મંદિર તરફ જવાનો રસ્તો, બરાબર આ બાજુ લખેલું જ છે ભાઈ. હરિઓમ. તો ચલો મિત્રો, પવિત્ર પાણીનો લાભ લઈએ, બરાબર છે? ચલો, હર હર મહાદેવ. મિત્રો તમે બધા જુઓ યાર, એકદમ ક્લીન વોટર છે. હર હર મહાદેવ. ચલો મિત્રો, ફાઇનલી અમે આપણે નીકળ્યા છીએ ઘેર. બાકી મસ્ત મજાની મજા આવી ગઈ યાર. જો હાર્દિકભાઈ આ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. મિત્રો મસ્ત મજાના હિંમતનગર આવી ગયા છે અને આજે આપણે ખાવાની છે મસ્ત મજાની મકાઈની ડોડી, બરાબર? સબે બાફેલી છે હે ને?
આપેલી છે.
જો ભાઈ આ બાજુ શેકાયેલી મળે છે અને બાફેલી પણ ડોડી મળતી હોય છે. તો મસ્ત મજાની આપણે બાફેલી ડોડી ખાઈએ. વાવ ગાઈસ, ફાઇનલી મસ્ત મજાની ડોડી આવી ગઈ છે ભાઈ. તો ચલો તાન જમી લઈએ. મિત્રો ડોડી લેતા તો લઈ લીધી છે મારા ભાઈ બાફેલી, પણ આમાં બરીને લાઈ થઈ જાય છે હોઠ. આમાં ખાવી છે એમ છે, આમ જેમાં જેમાં ખાઈ રહ્યા છે. જો આ પેલા બાજુ પેલા ભાઈઓને તકલીફ પડી છે, બરોબર?
થઈ રહ્યું છે ભાઈ.
નહીં ખાવાતી એમ.
બરોબર છે.
કેમ નહીં ખવાતી?
ગરમ ગરમ ખાઈ ને.
બધા ઉંદરા ખોતરતા એવું લાગે છે નહીં? તો લેહડોદાન ભાઈ, તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા નક્કોર વિડીયોમાં, બરોબર છે? Bye bye, take care and જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
હાર્દિકભાઈ.
શું થયું ભાઈ? વિક્રમભાઈને કોઈ પ્રોબ્લેમ આવ્યો છે.